અત્યારે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે વાવ થરાદ જિલ્લાથી. થરાદમાં ઉદેસિંહ બાપુ અને જય ચેહરરાજ વાળા વિજયભાઈ પ્રજાપતિએ કરી બતાવી સામાજિક ફરજ. વાવ થરાદ જિલ્લાના અધિકારી સાહેબના માર્ગદર્શન હેઠળ થરાદ શહેરને હરિયાળું અને સુંદર બનાવવાની જવાબદારીને સાર્થક કરી બતાવી છે. શહેરના જાગૃત નાગરિક જય ચેહરરાજવાળા વિજયભાઈ પ્રજાપતિએ તેમણે શહેરની વ્યસ્ત એવી થરાદની જૂની ગંજ બજાર વિસ્તારમાં રોડ ડિવાઈડર પર વાવેલા વૃક્ષોની સુરક્ષા માટે એક પ્રશંસનીય ઉદાહરણ પૂરું પાડ્યું છે, જેમાં માર્ગની વચ્ચે આવે વાવેલા નાના છોડ ઘણીવાર રખડતા પશુઓને કારણે નાશ પામતા હોય છે. આ સમસ્યાઓને રોકવા માટે મજબૂત ગ્રીન નેટની વ્યવસ્થા કરી હતી ને તેમણે જાતે હાજર રહી દરેક છોડની આસપાસ આ સુરક્ષા કવચ લગાવી દીધો છે, જેથી છોડ સુરક્ષિત રીતે મોટા થઈ શકે. અને આજના સમયમાં જ્યારે લોકો પર્યાવરણ પ્રત્યે ઉદાસીન જોવા મળે છે, ત્યારે વિજયભાઈ પ્રજાપતિએ કરેલું આ કાર્ય આખા વાવ થરાદ શહેર માટે પ્રેરણારૂપ બન્યું છે. અને તેમના આ પ્રયાસથી હવે જૂની ગંજ બજારના ડિવાઈડર પર વાવેલા છોડને પશુઓથી રક્ષણ મળશે અને ભવિષ્યમાં છોડ ઘટાદાર વૃક્ષો બનીને લોકોને છાંયડો તેમજ શુદ્ધ હવા તથા ખૂબસૂરતી વધારશે. જેમાં વિજયભાઈ પ્રજાપતિની આ નિસ્વાર્થ સેવા અને પર્યાવરણ પ્રત્યેની લાગણીને સ્થાનિક લોકો દ્વારા ખૂબ જ બિરદાવવામાં આવી રહી છે. જેમાં લોકોનું કહેવું છે કે જો દરેક નાગરિક આ રીતે જાગૃત બને તો શહેરનું પર્યાવરણ ચોક્કસપણે સુધરી શકે છે. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ.